નડિયાદ બીએપીએસ સ્વામિનારાયણ મંદિર યોગી ફાર્મ ખાતે શિક્ષણ સહાયક ભલામણ પત્ર, નિમણૂક પત્ર વિતરણ કાર્યક્રમ યોજાયો. ખેડા જિલ્લાની 110 ઉચ્ચતર માધ્યમિક શાળાઓને મળ્યા 217 નવા શિક્ષકો. નવનિયુક્ત શિક્ષકોને સંપૂર્ણ કર્તવ્ય નિષ્ઠાથી ફરજ બજાવી કેળવણી ઘડતર દ્વારા દેશ માટે આદર્શ નાગરિકો તૈયાર કરવાની અપીલ કરતા ખેડા સાંસદ દેવુસિંહ ચૌહાણ. નડિયાદ બીએપીએસ સ્વામિનારાયણ મંદિર યોગી ફાર્મ ખાતે શિક્ષણ સહાયક ભલામણ પત્ર, નિમણૂક પત્ર વિતરણ કાર્યક્રમ યોજાયો હતો, જેમાં ખેડા જિલ્લાની 110 ઉચ્ચતર માધ્યમિક શાળામાં 217 જેટલા શિક્ષણ સહાયકોને ભલામણ પત્ર અને નિમણૂક પત્ર આપી શિક્ષણ જગતની કારકિર્દીનો શુભારંભ કરવામાં આવ્યો હતો. આ પ્રસંગે ખેડા સાંસદ શ્રી દેવુસિંહ ચૌહાણે ખેડા જિલ્લામાં નિયુક્તિ પામનારા શિક્ષકોને શુભકામનાઓ પાઠવી હતી. સાંસદશ્રીએ શિક્ષણ પદ્ધતિ, કેળવણી, સમાજ જીવન જેવા મહત્વપૂર્ણ વિષયો ઉપર વાત કરી. તેમણે નવનિયુક્ત શિક્ષકોને કમિટમેન્ટથી કાર્ય કરવા હાંકલ કરી હતી. સાંસદશ્રીએ ઉમેર્યું હતું કે ઘણી બધી સામાજિક બંધીઓ અને દૂષણોનું સમાધાન કેળવણી દ્વારા આપી શકાય છે, ત્યારે શિક્ષકોને ખૂબ જ આત્મીયતાથી વિદ્યાર્થીઓનું જતન કરી વિકસિત ભારતના નિર્માણમાં આદર્શ નાગરિકો તૈયાર કરવાની જવાબદારી સોંપી હતી. મનપા કમિશનર શ્રી જીએચ સોલંકીએ નવનિયુક્ત શિક્ષકોને વિદ્યાર્થીઓમાં ઉત્સાહનું સિંચન કરી દેશના વિકાસમાં ફાળો આપે તેવા ઉત્તમ નાગરિકો તૈયાર કરવાનો અનુરોધ કર્યો હતો. શિક્ષણ અધિકારી શ્રી કલ્પેશ રાવલે પ્રાસંગિક ઉદ્બોધન કરી કાર્યક્રમમાં સૌને આવકાર્યા હતા. ઉલ્લેખનીય છે કે ખેડા જિલ્લામાં જુલાઈ માસના અંત સુધીમાં અનુદાનિત શાળાઓમાં વધુ 200 જેટલા શિક્ષકો શિક્ષણ સહાયની નિમણૂક પ્રક્રિયા પૂર્ણ કરવામાં આવશે. આ કાર્યક્રમમાં સાંસદ શ્રી દેવુસિંહ ચૌહાણ, મનપા કમિશનર શ્રી જીએચ સોલંકી, જિલ્લા શિક્ષણ અધિકારી શ્રી કલ્પેશ રાવલ, બીએપીએસ મંદિરના શ્રી કોઠારી સ્વામી, શિક્ષણ સાથે જોડાયેલા અન્ય મહાનુભાવ, શિક્ષકો અને પ્રબુદ્ધ નગરજનો ઉપસ્થિત રહ્યા હતા. રિપોર્ટર ઉમંગ શર્મા, JANTA9LIVE.
જે ગુજરાત સરકાર શિક્ષણ વિભાગ દ્વારા પ્રેરિત અને કમિશનર શાળાઓની કચેરી દ્વારા આયોજિત બિન સરકારી અનુદાનિત ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ વિભાગમાં, ઉચ્ચતર માધ્યમિક વિભાગની અંદર ખેડા જિલ્લાની અંદર કુલ 110 જેટલી શાળાઓમાં આજે 217 જેટલા ઉચ્ચતર માધ્યમિક વિભાગના શિક્ષકોને નિમણૂક પત્ર તથા સંચાલકોને ભલામણ પત્ર એનાયત કરવાનો કાર્યક્રમ યોજાયો છે. માન્ય સંસદ સભ્યશ્રી એની અધ્યક્ષતામાં આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. સરકારી માધ્યમિક અને સરકારી ઉચ્ચતર માધ્યમિક શાળાઓની અંદર પણ નિમણૂકો અપાઈ ગઈ છે. એનું પણ સમગ્ર જગ્યાએ નિમણૂક અપાઈ ગઈ છે અને ખેડા જિલ્લામાં કોઈ ખાલી જગ્યા સરકારી શાળાઓમાં રહી નથી માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક વિભાગમાં. આગામી સમયની અંદર પણ બિન અનુદાનિત માધ્યમિક શાળાઓની અંદર પણ નિમણૂક પત્ર અને ભલામણ પત્ર એનાયત કરવામાં આવશે. ટૂંકમાં આ શૈક્ષણિક વર્ષ.
વર્ષ જે રહ્યું છે એની અંદર ખૂબ મોટા પાયે અનુદાનિત શાળાઓની અંદર ભરતી કરવામાં આવી રહી છે અને એનાથી શિક્ષણની ગુણવત્તામાં સુધારો આવશે એવો અમને સૌને વિશ્વાસ છે. શિક્ષકોને શુભેચ્છા સહ નિમણૂક પત્ર એનાયત કરવામાં આવેલ છે.
જિલ્લા શિક્ષણ અધિકારીની ઓફિસ દ્વારા આજે ગુજરાત સરકારના આશીર્વાદથી અમારા જિલ્લામાં ઘટ પડતા ખાનગી શાળાઓમાં માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિકમાં શિક્ષણ સહાયક, જ્ઞાન સહાયક અને આચાર્યોની ભરતીનું આ આખું વર્ષ રહ્યું છે, ત્યારે આજે કુલ 44માંથી 22 આચાર્યોને ભરતીના ઓર્ડર આપ્યા છે અને ઉચ્ચતર માધ્યમિક અને માધ્યમિક શાળાઓમાં કુલ મળીને 400થી પણ વધારે શિક્ષકોને અમે નિમણૂક પત્ર આપી રહ્યા છીએ. આમ આ જિલ્લામાં જે અતિ મહત્ત્વનું અંગ કહી શકાય એવું શિક્ષકનું હોવું એ હવે આ જિલ્લામાં જે ઘટ છે હવે પૂર્ણ થાય છે. ત્યારે સ્થાનિક જનપ્રતિનિધિ તરીકે અમે રાજ્ય સરકારના આદરણીય મુખ્યમંત્રી માનનીય ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ, માનનીય શિક્ષણ મંત્રીશ્રી અને સૌનો આભાર માનીએ છીએ અને આ નવનિયુક્ત શિક્ષકોને શુભકામનાઓ પાઠવવા માટે આજે અમારી સાથે જિલ્લાના શિક્ષણાધિકારી, અમારા નવરચિત મહાનગરપાલિકાના કમિશનર શ્રી જીસી સોલંકીજી અને સૌ સાથે મળીને સંતગણ પણ આજે તેઓને શુભકામનાઓ અને આશીર્વાદ આપી રહ્યા છે. ત્યારે તેઓની પાસે જિલ્લાનું શિક્ષણ સ્તર સુધરે એવી અપેક્ષા પણ છે અને તેના માટે તેમને શુભકામનાઓ.